નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 22/6/2024, વાર શનિવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને ખેડૂતો માટે નવી યોજનાઓ જે બહાર પડેલી છે એમાં હજુ જો કોઈને ફોર્મ ભરવાના બાકી હોય તો જરૂરથી જઈ અને ફોર્મ ભરી દેજો. મોબાઈલ સહાય યોજના છે એના માટેના એકદમ ડિટેલમાં આપણે ટોટલ 3 વીડિયો આપી દીધા છે, જેની અંદર તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે અથવા તો કઈ કઈ વસ્તુ જોશે એની A to Z માહિતી છે. બીજો એક વીડિયો છે એની અંદર તમે જોઈ અને ફોર્મ ભરી શકશો કે કઈ રીતે તમારે એમાં ફોર્મ ભરવું. અને ત્રીજો એક વીડિયો છે એ આપણે લાઈવ થઈ અને તમારા બધાના જે જે પ્રશ્નો હતા એ પ્રશ્નોના એમાં જવાબ દીધા છે. દાખલા તરીકે કેટલા વાળો મોબાઈલ લઈએ તો કેટલી સહાય મળે, પછી ફોર્મ ભરાઈ જાય પછી પ્રિન્ટનું શું કરવું, અરજી તમારી પાસ થાય એનો મેસેજ કેવી રીતે આવે, એવા લગભગ 20થી 25 પ્રશ્નો લીધેલા છે અને બધેનો લાઈવમાં આપણે જવાબ દીધેલો છે. એ લાઈવ વિડીયો હતો, એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમે નીચે જોશો એટલે તમને આખા પ્રશ્નોનું લિસ્ટ મળી જશે, એટલે જરૂરથી જઈ અને એ વિડીયો જોઈ લેજો. એમાં તમને આ સ્માર્ટફોન યોજનાના A to Z જવાબ મળી જશે. તો ચાલો આગળ વધીએ, શરૂઆત કરીએ Junagadh થી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 574 રૂપિયા હતો. ચણા આજે 1250થી 1310 રૂપિયા. તુવેર આજે 2000થી 2437, એરંડો 1014થી 1014, અડદ 1560થી 1889, સોયાબીન 800થી 965, ધાણા 1100થી 1451, તલ 2200થી 2598, જાડી મગફળી 1000થી 1200. જીરાની જો વાત કરીએ આજે Junagadh માં તો 4800 રૂપિયાથી 5480 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 471થી 563, સોયાબીન 796થી 865, એરંડો 981થી 1087, ચણા 1010થી 1331, ધાણા 1000થી 1515, તલ 1575થી 2690, ઝીણી મગફળી 1191થી 1191 રૂપિયા, જાડી મગફળી 900થી 1269, કપાસ આજે 800થી 1504 રૂપિયા. અમરેલીમાં જો જીરાની વાત કરીએ આજે તો 3700 રૂપિયાથી 5490 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1060થી 1117, લસણ 1180થી 3510 રૂપિયા, રાયડો 950થી 1049, અજમો 1940થી 3745, ધાણા 1000થી 1440, તલ 2400થી 2705, જાડી મગફળી 1000થી 1175, ઝીણી મગફળી 1100થી 1200 રૂપિયા, કપાસ 800થી 1500. જીરાની જો વાત કરીએ આજે Jamnagar માં તો 2000 રૂપિયાથી 5580 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 516થી 600, ડુંગળી 161થી 601, તુવેર 1211થી 2401, મગ 1461થી 1701, એરંડો 811થી 1131, અડદ 1401થી 1901, ચણા 1101થી 1341, વાલ 511થી 1526, મેથી 801થી 1291. લસણની વાત કરીએ જો ગોંડલમાં આજે તો 1091 રૂપિયાથી 3651 રૂપિયા. આગળ વધીએ, સફેદ ચણા આજે 1301થી 2131, રાયડો 931થી 981, મરચાં 501થી 1701, ચોળી 1101થી 3251, ઝીણી મગફળી 901થી 1311, જાડી મગફળી 851થી 1391, કપાસ 1181થી 1486, ધાણા 851થી 1751, ધાણી 926થી 2201. જીરાની જો વાત કરવામાં આવે આજે ગોંડલમાં તો 3401 રૂપિયાથી 5671 રૂપિયા. ઓલ ઓવર જીરા બજારની જો આજે વાત કરીએ તો બજારમાં છે એક કરંટ જોવા મળેલો છે અને ભાવ છે એ થોડાક ચડતા હોય એવું જોવા મળેલો છે. તો આ હતા તમામ માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક મારી દેજો અને હા, જે નવી યોજના છે સ્માર્ટફોન યોજના, એને રિલેટેડ આ ત્રણ વિડીયા દેખાય છે, બધા વિડીયા જોઈ લેજો, ઇમ્પોર્ટન્ટ વિડીયા છે અને બધી માહિતી તમને સ્માર્ટફોન યોજનાને લગતી હશે એમાં તમને તમારો જવાબ મળી જશે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.